સુરતમાં તસ્કરોને પોલીસનો કોઈ ખોફ ના હોય તેમ ચોરીની ઘટનાઓને બિંદાસ અંજામ આપી રહ્યા છે સુરતના ડભુલી રોડ પર આવેલા ફ્રેન્સ્કો સુપરમાર્કેટમાં ત્રણ ચોરોએ દુકાનમાં ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે ચોરીની આખી ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે હાલ તો સિંગણપોર પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે સુરતમાં તસ્કરો બેફામ બન્યા છે પોલીસના ખોફ અગર ડભુલી રોડ પર આવેલા ત્રણ ચોરોએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે આ ચોરીની ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે જેમાં જોઈ શકાય છે કે ત્રણ તસ્કરો દુકાનના શટરનું તાળું તોડી દુકાનમાં પ્રવેશ કરે છે જેમાંથી બે તસ્કરો બહાર નજર રાખે છે અને એક તસ્કર દુકાનમાં પ્રવેશી સીસીટીવી કેમેરા ચહેરો દેખાય એ રીતે રૂમાલ બાંધી ડ્રોવરમાંથી રોકડ રકમની ચોરી કરે છે અને બાદમાં ત્રણેય ફરાર થઈ જાય છે સવારે દુકાન માલિક દુકાન પર આવતા દુકાનમાં ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું જેથી પોલીસને જાણ કરી હતી હાલ તો સિંગણપુર પોલીસે સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી છે